વલસાડમાં ઓનલાઈન સટ્ટો રમતો ફૂટવેરનો વેપારી ઝડપાયો. ઓનલાઈન આઈડી વડે સટ્ટો રમાડતો બુકીઓની ગેંગને વલસાડ સિટી પોલીસની ટીમે બાતમી આધારે છીપવાડમાં રહેતા અને શાકભાજી માર્કેટ સામે આવેલી સાંઈ પૂજા ફૂટવેર નામની દુકાન ચલાવતા વેપારીને રોકડા રૂપિયા બાર હજાર સાતસો સાથે ઝડપી પાડતા ક્રિકેટ ઉપર ઓનલાઈન સટ્ટો રમાડનારાઓમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો હતો. વલસાડ સિટી પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી, તે દરમિયાન બાતમી મળતા વલસાડ શહેરના શાકભાજી માર્કેટ સામે આવેલી સાંઈ પૂજા ફૂટવેર નામની દુકાન ચલાવતા અનિલ દેવીદાસ મંગવાની, વૈભવ કોમ્પ્લેક્સ, ફ્લેટ નંબર ત્રણસો બે, બેચર રોડ, છીપવાડ, જેઓ લિબર્ટી એક્સ એચ નાઇન નામની ઓનલાઈન ગેમ ગેમિંગ ઉપર હાર જીતનો સટ્ટો રમાડતો ઝડપાઈ ગયો હતો. સિટી પોલીસે આરોપીને ઝડપી લઈ અંગ ઝડતીમાંથી મોબાઈલ નંગ બે, રોકડા રૂપિયા બાર હજાર સાતસો તથા W W dot Liberty X H nine dot કોમની link પર બે અલગ અલગ યુઝર આઈડી તેમજ પાસવર્ડ મળી આવેલ છે, જે પૈકીની એક આઈડીમાં રૂપિયા બે લાખ ચાલીસ હજાર નવસો ને આઠનું તથા બીજી આઈડીમાં એક લાખ છ હજાર એકસઠ રૂપિયાનું બેલેન્સ છે. આઈડી પૂરી પાડનાર રાજુ અન્ના નામના આરોપીને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. આ અંગે વલસાડ સિટી પોલીસ મથકમાં જુગારધારા હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. ઉમરગામ તથા તલાસરી તાલુકાના વેપારી મથક ગણાતા સંજાણમાં જાહેર શૌચાલય શોભાના ગાંઠિયા સમાન બનતા લોકોમાં રોષ. ઉમરગામ તાલુકામાં ભાજપના ગઢ ગણાતા સંજાણ ગામે કહેવાતા ભાજપના હોદ્દેદારો તથા ગ્રામ પંચાયત જાહેર જનતાને ન કહેવાય ન સહેવાય જેવો ત્રાસ આપી રહ્યા હોવાની બુમરાણ ચકડોળે ચડી છે. ઉમરગામ તથા મહારાષ્ટ્ર રાજ્યના તલાસરી તાલુકાનું વેપારી મથક ગણાતું સંજાણ ખાતે ગ્રામ પંચાયત દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરી બનાવવામાં આવેલું જાહેર શૌચાલયને તાળા મારી દીધા છે. આટલા મોટા સંજાણ બજારમાં ગુજરાત તથા મહારાષ્ટ્ર રાજ્યના લોકો બજારમાં ખરીદી કરવા માટે આવે છે. પહેલાં કોઈ વ્યક્તિએ શૌચ જવા માટે આ શૌચાલયનો ઉપયોગ કરતો હતો, પરંતુ ભાજપના મહારથીઓને એવી તે શું જરૂર પડી કે સંજાણ ગ્રામ પંચાયતને સદર શૌચાલયને તાળા મરાવી દીધા. લોકચર્ચા એવી પણ છે કે આ શૌચાલય સંજાણ ગ્રામ પંચાયતની હદમાં તથા ઝંડા ચોક વિસ્તાર નજીક આવેલું છે. સદર શૌચાલયને સાફ સફાઈ કરવા ગ્રામ પંચાયત નિષ્ફળ નીવડ્યું છે, જેની દુર્ગંધને કારણે સ્થાનિક ભાજપના મહારથીઓના ઇશારે આ શૌચાલયને તાળા મારવામાં આવ્યા છે. હાલમાં આ શૌચાલય બંધ થવાથી લોકો અકળાયા છે, જે વ્યાજબી પણ છે. આ જાહેર શૌચાલય શોભાના ગાંઠિયા સમાન બનતા લોકોમાં રોષ જોવા મળ્યો છે.
આ ગામમાં શૌચાલયની ઘણા સમયથી સમસ્યા છે. અહીં ઘણા લોકો બહારથી પણ અવર જવર કરે છે, તો અહીંયા શૌચાલય માટે જ્યારે બી પૂછે કે અહીંયા શૌચાલય ક્યાં છે, તો અમારે શું બતાવવું? અહીંયા શૌચાલય બનાવેલું છે, પણ ઘણા સમયથી બંધ પડેલી હાલતમાં છે અને તાળું મારવામાં આવેલું છે અને મહિલાઓ અને વૃદ્ધો માટે બહુ ઘણી તકલીફનો વિકલ્પ છે. અને રેલવે સ્ટેશન પર પણ શૌચાલય છે, પણ ત્યાં પણ બંધ હાલતમાં છે. એના સરપંચશ્રીને નમ્ર વિનંતી છે કે આ શૌચાલય વહેલી તકે ચાલુ કરાવે, જેથી મહિલાઓ અને વૃદ્ધો અને બીજા નાગરિકોને આ સમસ્યામાંથી છુટકારો મળે.
સંજાણ ગામમાં શૌચાલયની એટલી મોટી સમસ્યા છે કે અમારે ગ્રામ પંચાયત સંજાને પણ શૌચાલય બનાવ્યું છે અને રેલવે સ્ટેશન પર પણ શૌચાલય છે, પણ બંને શૌચાલયનું કોઈ સંચાલન થતું નથી. પરિસ્થિતિ એવી છે કે મારા જેવા એક વયોવૃદ્ધ કે અને જે લેડીઝ વર્ગ, જે મહિલા વર્ગ છે કે એને તાત્કાલિક પેશાબ કરવાની કે કંઈક જરૂર પડી હોય તો ખરેખર પુરુષ વર્ગ તો એવું છે કે ચાલો કોઈ કેરનામાં બી ચાલી ગયો અને પેશાબ કરી લીધો, પણ મહિલા વર્ગને ક્યાં જવું એક સમસ્યા છે. કારણ કે મારી પોતાની સમસ્યા છે કે મને પેશાબની બીમારી છે, મારે બે મિનિટ બી થોભી શકાય એ પરિસ્થિતિ નથી, તો મારે સ્ટેશનમાં ગમે તેટલું મોટું કામ હોય તો એ મારે ઘરે જવું પડશે. તો આ બાબતે ખરેખર ગ્રામ પંચાયત સંજાને સંજાને અને રેલવે વિભાગે ધ્યાન આપીને બંને બાજુ જે ટોયલેટ અને પેશાબખાનું છે એની વ્યવસ્થા કરવી જોઈએ કે લોકોને એક સગવડ મળી શકે. સંજાણ ગ્રામ પંચાયતની ટોયલેટ ચાલુ કરી આપે એ મારી હાથ જોડીને રિક્વેસ્ટ છે.
વાપી ચલા મુક્તાનંદ માર્ગ પાસેથી વલસાડ એલસીબીએ તીન પત્તીનો જુગાર રમતા ચાર શખ્સોને ઝડપી લીધા. લોકસભાની સામાન્ય ચૂંટણીને ધ્યાને રાખી વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વલસાડ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા વલસાડ એલસીબીની ટીમને સૂચના આપી હતી. વલસાડ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના નેતૃત્વમાં વલસાડ એલસીબીની ટીમ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન વલસાડ જિલ્લાના વાપીમાં પેટ્રોલિંગ કરી રહેલી એલસીબીની ટીમને મળેલી બાતમીના આધારે વાપીના ચલા મુક્તાનંદ માર્ગ ઉપર આવેલી ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો ગોળ કુંડાળુવાળી અંધારામાં તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહ્યા હોવાની બાતમી મળી હતી. વલસાડ એલસીબીની ટીમને મળેલી બાતમીના આધારે એલસીબીની ટીમે તાત્કાલિક મુક્તાનંદ માર્ગ ઉપર આવેલી ખુલ્લી જગ્યામાં રેડ કરી ચેક કરતા ચાર ઈસમોને રૂપિયા વડે તીન પત્તીનો હાર જીતનો જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. જુગારમાં દાવ ઉપર લાગેલા સાત હજાર ચારસો તથા અંગ ઝડતીમાંથી મળેલા ઓગણત્રીસ હજાર ચારસો ચાર મોબાઈલ મળી કુલ છપ્પન હજારનો મુદ્દામાલ કબજે કરી વલસાડ એલસીબીની ટીમે કેયુર નરેન્દ્ર જોશી, રમઝાન હિરાણી, નંદલાલ ગુપ્તા અને યુનુસ મીઠાણીની ધરપકડ કરી વાપી ટાઉન પોલીસ મથકે જુગાર ધારા મુજબ આગળની તપાસ હાથ ધરી છે.
દમણમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપે દમણ બેઠક પર ચોથી ટર્મની ચૂંટણી લડતા ઉમેદવાર લાલુભાઈ પટેલને જંગી મતદાનથી વિજયી બનાવવા કમર કસી છે, જે માટે છેલ્લા દોઢ મહિનાથી સમગ્ર પ્રદેશમાં જોરદાર ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે. જે અંતર્ગત ગઈકાલે મોટી દમણના મગરવાડા વિસ્તારમાં ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું પ્રદેશ પ્રભારી પૂર્ણેશ મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપ અગ્રણીઓએ કાર્યકર્તાઓ સાથે લોકસભાની રણનીતિ વિશે મહત્વની ચર્ચાઓ કરી હતી. ઉપસ્થિત લોકોને વધુમાં વધુ સંખ્યામાં મતદાન કરવાની અપીલ કરવામાં આવી હતી. તેમજ લોકસભા ચૂંટણીના જૂના રેકોર્ડ તોડીને નવો કીર્તિમાન સ્થાપવાનું આહવાન કર્યું હતું. નવા મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે દમણ દીવ પ્રદેશ પ્રભારી પૂર્ણેશ મોદી, ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ, ભાજપ ઉપાધ્યક્ષ નવીન પટેલ સહિત મોટી સંખ્યામાં ગામ લોકો અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
નિલેશભાઈ, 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 બધા બાજુ.
આવી જા બે આમ થોડા.